નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, જે નવું પાઠ્યપુસ્તક છે તેનું યુનિટ આઠ, જેનું નામ છે sharing is caring, આ પાઠના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને પ્રશ્ન જવાબો, જેમાં લિસનિંગની જે એક્ટિવિટીઓ આપેલી છે તેના વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ આઠમો ભાગ એક, Sharing is caring. Recite and enjoy, learn to share, એટલે કે વાંચો અને આનંદ કરો, જેમાં સૌપ્રથમ આપણને શેર કરવાનું શીખવવામાં આવ્યું છે. તો learn to share, learn to share એટલે કે શેર કરતા શીખો, શેર કરતા શીખો. Give your smile to care from a mile, તમારું સ્મિત આપો જે એક માઇલથી કાળજી કરે. Share your food and share your joy, તમારો ખોરાક વહેંચો અને તમારો આનંદ શેર કરો. Care your care for friends and be helping hands, મિત્રોની સંભાળ રાખો અને મદદરૂપ થાઓ. ત્યાર પછી be like sun to care for everyone, સૂર્ય જેવા બનો કે જે દરેકની સંભાળ રાખે છે. કેર લાઇક અર્થ, પૃથ્વી બેન પૃથ્વી જેવા બનો, પૃથ્વીની જેમ કાળજી કરો. To make your life worth, તમારા જીવનને મૂલ્યવાન બનાવો. Be like your mom and keep going on, તમારા મમ્મી જેવા બનો અને આગળ વધતા રહો. Be like your dad, feel always glad, તમારા પિતા જેવા બનો અને હંમેશા આનંદ અનુભવો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, કમ્પ્લીટ the words, આપેલા શબ્દો છે તેને પૂરા કરવાના છે, જેમાં પહેલો થશે શેર, બીજો થશે લર્ન, ત્રીજો થશે ગ્લેડ, ચોથો થશે વર્થ, પાંચમો થશે ઓલવેઝ.
ત્યાર પછી Listen the story Sharing is Caring. તો અહીં વિદ્યાર્થી મિત્રો, એક આપણને વાર્તા આપેલી છે. ચાલો આપણે વાર્તા જોઈએ. તો There was a small village. એક નાનકડું ગામ હતું. A kind hearted man, Mohanbhai, lived there. એક દયાળુ માણસ મોહનભાઈ ત્યાં રહેતા હતા. Mohanbhai loved children and believed in the power of storytelling. Mohanbhai બાળકોને પ્રેમ કરતા હતા અને વાર્તા કહેવા શક્તિમાન હતા. Every evening children from the village gathered around him to listen to his wonderful stories. દરરોજ સાંજે ગામના બાળકો તેમની અદ્ભુત વાર્તાઓ સાંભળવા તેમની આસપાસ ભેગા થતા. One day Mohanbhai began to tell a story about a greedy rabbit. એક દિવસ મોહનભાઈ એક લોભી સસલાની વાર્તા કહેવા લાગ્યા. He said to the children, "Once there was a rabbit named Raju who always wanted more." તેણે બાળકોને કહ્યું કે એકવાર રાજુ નામનો એક સસલો હતો જે હંમેશા વધુ ઈચ્છતો હતો. He never shared his food with others and was never satisfied. તે ક્યારેય પોતાનો ખોરાક અન્ય લોકો સાથે વહેંચતો ન હતો અને ક્યારેય સંતુષ્ટ પણ ન હતો. One day Raju found a magical carrot that could grant any wish. એક દિવસ રાજુને એક જાદુઈ ગાજર મળ્યું જે કંઈ પણ કરી શકતું હતું. Excitedly he wished for a huge carrot garden to keep all the carrots for himself. ઉત્તેજનાથી તેણે ગાજરના વિશાળ બગીચાની ઈચ્છા વ્યક્ત કરી કે તે બધા ગાજર પોતાના માટે રાખે. His wish came true and the garden was filled with carrots. તેની ઈચ્છા પૂરી થઈ અને બગીચો ગાજરથી ભરાઈ ગયો. But soon Raju realized that he couldn't eat all the carrots by himself. પરંતુ ટૂંક સમયમાં જ રાજુને સમજાયું કે તે બધા ગાજર એકલા નહીં ખાઈ શકે. He felt lonely and sad. તેને એકલતા અને ઉદાસીનો અનુભવ થયો. One day he saw the squirrel, his friend friends looking hungry. એક દિવસ તેણે ખિસકોલીઓને તેના ખિસકોલીઓ તેના મિત્રો ભૂખ્યા દેખાતા જોયા. Raju realized that he had been selfish, so decided to share his carrots with them. રાજુને સમજાયું કે તે સ્વાર્થી હતો, તેથી તેના ગાજર તેમણે તેની સાથે વહેંચવાનું નક્કી કર્યું.
Raju shared his carrots carrots રાજુએ તેના ગાજર વહેંચવાનું નક્કી કર્યું. He noticed how happy it made everyone. તેણે જોયું કે તે દરેકને કેટલો ખુશ કરે છે. He learned learned the joy of giving and the importance of sharing. તેમણે આપવાનો આનંદ અને મહત્વનું તે આપવાનો આનંદ અને વહેંચવાનું મહત્વ શીખ્યો. From that day, Raju became a kind and generous rabbit and his friends loved him dearly. તે દિવસથી રાજુ એક દયાળુ અને ઉદાર સસલું બની ગયો અને તેના મિત્રો તેને ખૂબ પ્રેમ કરતા હતા. Mohanbhai ended the story by saying, "Children, remember that sharing brings happiness and kindness make friendship stronger." મોહનભાઈએ એમ કહીને વાર્તા સમાપ્ત કરી કે બાળકો, યાદ રાખો કે વહેંચવાથી ખુશી મળે છે અને દયાથી મિત્રતા વધુ મજબૂત બને છે. Always be like Raju and your hearts will be filled with joy. હંમેશા રાજુ જેવા રહો અને તમારું હૃદય આનંદથી ભરાઈ જશે. They went home with the moral of the story in their hearts, ready to apply in it in their own lives. તેઓ તેમના હૃદયમાં વાર્તાની નૈતિકતા સાથે ઘરે ગયા, તેને તેમના પોતાના જીવનમાં લાગુ કરવા તૈયાર હતા. તો આ રીતે મોહનભાઈએ જે રાજુ સસલાની વાત કરી તે બાળકોને ખૂબ જ ગમી. ચાલો હવે answer the following questions. Who was Raju? Raju કોણ હતો? તો Raju was a greedy rabbit. Raju એક સસલું હતો. Where did Mohanbhai live? Mohanbhai ક્યાં રહેતા હતા? તો Mohanbhai lived in a small village. Mohanbhai એક નાનકડા ગામમાં રહેતા હતા. How was the carrot? Carrot કેવું હતું? તો the carrot was magical and it could grant any wish. ગાજર જાદુઈ હતું અને તે દરેક ઈચ્છા પૂરી કરી શકતું હતું. The garden was filled with carrots. આખો બગીચો ગાજરથી ભરાઈ ગયો. Do you share food with your friends? શું તમે તમારો ખોરાક તમારા મિત્ર સાથે વહેંચો છો? તો yes, I share my food with my friends. Match A with B. તો ટેલ તેની સામે આવશે ઈ. ટેલ સ્ટોરી એટલે વાર્તા કહેવી. ઇમ્પોર્ટન્ટ એટલે થશે વેલ્યુએબલ. કિડ્સ એટલે થશે ચિલ્ડ્રન. જોય એટલે થશે હેપીનેસ અને બિગ તો થશે હ્યુજ. ટૂંકમાં અહીં આપણે સમાનાર્થી શબ્દો છે તે આપણે શોધીએ છીએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ આઠનો ભાગ એક છે તે પૂરો થાય છે, જેની અંદર આપણે લિસનિંગની જે એક્ટિવિટીઓ હતી તે જોઈ. આગળની એક્ટિવિટીઓ જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ, ધોરણ પાંચ તમામ વિષયની સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.